એવું શું છે જે ચીનમાં ન મળતું હોય? વાયરસ પણ ચીનમાંથી જ તો જન્મે છે. જાત જાતની મહામારીઓ ચીન જ તો લાવ્યું છે દુનિયાને નર્ક બનાવવા. છઠ્ઠી, 14મી, 19મી સદીમાં બ્લેક ડેથ ગણાતું plague, Asian flu, Spanish flu, SARS, corona અને હવે HMPV બધા ત્યાંથી જ ફેલાય છે. પણ તમે કદી વિચાર્યું કે વાયરસ ચીનથી જ કેમ જન્મે છે અને ફેલાય છે? સૌથી મોટા બે કારણો છે. એક તો ચીનની ગીચ વસ્તી અને ચીનના લોકોની જીવનશૈલી. ત્યાંના લોકો ખુલ્લેઆમ કપાયેલા પ્રાણીઓ વેચે છે અને ખાય પણ છે. ચાઇનીઝ લોકો માને છે કે તાજું માંસ ફ્રોઝનની તુલનામાં વધુ સ્વાદિષ્ટ હોય છે. ચીની લોકોની બીજી સામાન્ય આદત એ છે કે જ્યારે કોઈ વ્યક્તિ બીમાર પડે છે ત્યારે મોટા ભાગના લોકો પહેલા ટ્રેડિશનલ ચાઇનીઝ મેડિસિન એટલે કે TCM લે છે, જ્યાં લોકોને સારવારના નામે એક્યુપંક્ચર અથવા તો બોગસ હર્બલનો ઉપાય કરવામાં આવે છે અથવા તો પ્રાણીઓ સાથે જોડાયેલા ઉપચારો કરવામાં આવે છે. આના કારણે ઘણા પ્રાણીઓની કતલ પણ થાય છે અને લોકોમાં વાયરસ ફેલાવાનું જોખમ પણ વધી જાય છે. ચીન માહિતી છુપાવવા અને ખોટી માહિતી આપવા માટે તો કુખ્યાત દેશ છે જ. ચીની વૈજ્ઞાનિકોના જાનવરો પરના પ્રયોગો હંમેશા શંકામાં રહ્યા છે. આવું કરતા હોય પછી તો ફેલાવાના જ છે ને વાયરસ. ના હોય તો જન્મી જાય અને વિશ્વમાં તહેલકો મચી જાય. એક્શન લેવા જોઈએ.